નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના સરસીયા તળાવ ખાતે મોહરમમાં દસ દિવસ બાદ તાજિયાઓને ઠંડા કરવામાં આવ્યા હતા. મોડી રાત સુધી તાજિયાના ઠંડા કરવાની પ્રક્રિયા ચાલી હતી, ત્યારે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. સંસ્કારી અને કલાનગરી તરીકે પ્રસ્થાપિત વડોદરા નગરીમાં મુસ્લિમ સમુદાય દ્વારા પણ આકર્ષક તાજિયા બનાવવામાં આવે છે અને ગઈકાલે તેમને ઠંડા કરવા માટે સરસીયા તળાવ ખાતે લઈ જવામાં આવ્યા હતા. દસમા ચાંદે મુસ્લિમ સમુદાય તાજિયા ઠંડા કરવા માટે મોટી સંખ્યામાં સરસીયા તળાવ ખાતે ઉપસ્થિત રહ્યો હતો. વડોદરા તાજિયા કમિટી દ્વારા પણ પોલીસ અને વડોદરા મહાનગરપાલિકાની કામગીરીને બિરદાવવામાં આવી હતી.
શહેર છે કે એના અંદર દરેક સમાજના તહેવારો આવે છે અને રંગે ચંગે બધા જ મળીને એ તહેવારો મનાવે છે, એટલે વડોદરા બેસ્ટ વડોદરા હું એમ કહીશ.
તાજિયા વિસર્જન સમયે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન ખોરવાય તે માટે વડોદરા પોલીસે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દીધો હતો. પોલીસે બોડી વોર્ન કેમેરા, ધાબા પોઈન્ટ, ડીપ ધાબા પોઈન્ટ તેમજ પોલીસના તમામ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાજિયા જોવા માટે આવનાર લોકોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેની પણ સંપૂર્ણ તકેદારી પોલીસ તંત્ર દ્વારા રાખવામાં આવી હતી.
બિલકુલ, આજે ચાંદનો દસમો દિવસ છે. મુસ્લિમ બિરાદરો અને મુસ્લિમ સંપ્રદાયના આ તાજિયા મોહરમના પવિત્ર તહેવારનો આ તાજિયા વિસર્જનનો દિવસ છે. આપ જોઈ રહ્યા છો, સરસીયા તળાવ ઉપર one by one by registered થયેલા તાજિયાઓનું વિસર્જન ચાલુ છે. પોલીસ એમાં સિફતપૂર્વક મદદ કરી રહી છે. એકદમ વ્યવસ્થિત રીતે તાજિયાનું વિસર્જન થઈ રહેલું છે. આ સરસીયા તળાવ ઉપર સિટીમાંથી અંદાજે એકસો પચાસથી વધારે તાજિયાનું વિસર્જન થનાર છે અને સ્મૂથલી વિસર્જન થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં અંદાજિત પચાસેક જેટલા તાજિયાનું વિસર્જન સારી રીતે શાંતિપૂર્વક પૂર્ણ થઈ ચૂકેલું છે. બિલકુલ, અંદાજિત ગયા વર્ષે પણ રાત્રિના બે વાગે અંદાજિત પૂરું થયેલું છે, તો અમે એપ્રોક્સિમેટ ચાલુ વર્ષે પણ બે અઢી વાગે કદાચ પૂરું થઈ જશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.